જો તમે પણ લેડીઝ કુર્તીની દુકાન કરવા માંગો છો અને હોલસેલમાં લેડીઝ કુર્તી ખરીદી કરવા માંગો છો, તો આજના વિડીયોમાં તમને સુરતના એક મોટા હોલસેલર અને મેન્યુફેક્ચરર જોડે લઈને આવી ગયા છીએ, જ્યાંથી તમને મળી જશે માત્ર સાઠ રૂપિયામાં આ રીતની સિંગલ પીસ કુર્તી, એંસી રૂપિયામાં આ ટાઈપની કુર્તી તમને મળી જશે. સાથે સાથે આ ટાઈપની એકદમ ફેન્સી અને પ્રીમિયમ કુર્તી બી એકદમ સસ્તા ભાવે મળી જશે. તો આજના વિડીયોમાં તમને લઈને આવી ગયા છે સુરતના એક મોટા મેન્યુફેક્ચરર શ્રી રાધે સિલ્ક્સમાં. તો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી રાધે સિલ્ક્સમાં. અત્યારે આપણી જોડે છે રવિભાઈ. કેમ છો, મજામાં?
એકદમ મજામાં સેઠ.
શું કલેક્શન બતાવીશું આજે?
આજે સર જો નોર્મલ રેન્જ છે ત્યાંથી સ્ટાર્ટ કરીશું અને થોડુંક હાયર રેન્જમાં વધારે ટ્રાય કરીશ, કારણ કે સિઝન ચાલે છે, રમજાનની સિઝન આગળ આવવાની છે, પ્લસ ફેસ્ટિવલ સિઝન બી આગળ આવવાની છે, લગ્નનો પ્રસંગ, બધા એકદમ કન્ટિન્યુઅસ સિઝન જ રહેવાની છે. આ કમોડતા ચાલી રહ્યા છે અત્યારે, પંદર તારીખ પછી કમોડતા પતી જશે અને એની પાછળ જે સિઝન ચાલુ થવાની છે બહુ જ જોરદાર સરસ એકદમ સિઝન રહેશે.
યસ
તમે ગમે ત્યાંથી વિડીયો જોતા હોય, ગુજરાતમાંથી જોતા હોય, મહારાષ્ટ્રમાંથી જોતા હોય કે રાજસ્થાનમાંથી જોતા હોય, બરોબર, બધી જગ્યાએ જ આપણે ડિલિવર કરી આપશું ઓલ ઓવર the India. અને એની અલાવા ટ્વેન્ટી સિક્સ અધર કન્ટ્રીઝમાં બી આપણે એક્સપોર્ટ કરીએ છીએ. કદાચ તમારે અહીંયા મંગાવવું હોય, વેચવા માટે માલ જોતો હોય તો શ્રી રાધે સિલ્ક્સ એક એકદમ મતલબ બેસ્ટમાં બેસ્ટ તમારા માટે ઓપ્શન રહેવાનું છે મિત્રો.
યસ, જેમાં આપણે કુર્તી કેટલાથી સ્ટાર્ટિંગ થઈ જશે એ બી કહીએ.
નોમિનલ જે રેન્જ છે ફિફ્ટી રૂપીસથી આપણે કુર્તી સ્ટાર્ટ થઈ જાય છે. ફિફ્ટી રૂપીસથી લઈને સોળસો સોળસો પચાસ સુધીની આપણી પાસે કુર્તી અવેલેબલ રહેશે. એમાં કુર્તી થઈ ગઈ, કુર્તી પેન્ટ, કુર્તી પ્લાઝો, એ ટાઈપના સેટ, સરારા સેટ, આ ટાઈપના આખા જ વેરાયટી તમને કુર્તી રિલેટેડ જેવી વસ્તુ રહેવાની છે તે બધી જ શ્રી રાધે સિલ્ક્સમાં તમને મળી રહેવાની છે.
યસ, તો કલેક્શન બતાવવાનું ચાલુ કરશું.
બિલકુલ, જો એકદમ સૌથી પહેલી જે વેરાયટી છે, એમ નોમિનલ જેમ કે મેં રેન્જ કીધું ફિફ્ટી રૂપીઝ, એક આજના વિડીયોમાં નથી બતાવતો, કારણ કે મારું જે મેં જેમ કીધું કે ફોકસ જે રહેવાનું છે તે પ્રીમિયમ રેન્જમાં રહેવાનું છે મિત્રો, બરોબર.
યસ
તો એક ખાલી ઓવરવ્યૂ તમને આપું છું, લો રેન્જનું આ રીતની વેરાયટી રહેવાની છે. આ ફર્સ્ટ વેરાયટી તમે જોઈ શકો છો, આ રીતની તમને કુર્તી રહેવાની છે. એકસો દસ રૂપિયા માત્રમાં તમને આ રીતની વેરાયટી લાઇનિંગ વાળી આખી કુર્તી સરસ મજાની. અને ક્વોલિટીની વાત કરું મિત્રો, એકદમ સોફ્ટ ફેબ્રિકની ક્વોલિટી તમને રહેવાની છે. તમે જોઈ શકો છો એકદમ બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી આ રીતની વેરાયટી તમને મળી જશે.
યસ
નેક્સ્ટ જે વસ્તુ બતાવો દોસ્તો, પોપકોર્ન ફેબ્રિક રહેશે, એના એના ઉપર સિરોસ્કી ડાયમંડનું આખું કામ મળી જશે, લાઇનિંગ વાળું ફેબ્રિક રહેવાનું છે. આ તમને ગલામાં ફોકસ કરીને બતાવી શકો, આ રીતનું તમને સિરોસ્કી ડાયમંડ વાળું આખું હોટ પ્રેસિંગ વાળું તમને વસ્તુ મળી રહેવાની છે. બીજી વસ્તુ શોર્ટ ટોપ વગેરે બી તમને મળી રહેશે, ટ્યુનિક વગેરે તમારે જોતા હોય તો એ વસ્તુ બી તમને શ્રી રાધે સિલ્ક્સમાં મળી રહેવાની છે.
હમ
અને એક મેઇન વાત તમને જણાવી દઉં મિત્રો, જે બી અમારે અહીંયાથી માલ ખરીદી કરે, કદાચ એવું હોય ઘણી બધી બહેનો છે જે ઘરથી નવું બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગતી હોય તો બરોબર, તો એમના માટે એક સૌથી મેઇન ઇમ્પોર્ટન્ટ જે વસ્તુ છે જે નહીં વેચાશે ને દોસ્તો, તે હું સેટ ટુ સેટ છ મહિના માટે એક્સચેન્જ બી કરી આપીશ.
હા,
અને પ્લસ એની સિવાય કદાચ કોઈ નહીં વેચાય કાં પછી કાંઈક ડિફેક્ટિવ નીકળી ગયું તો પીસ ટુ પીસ એ બી હું તમને બદલી કરીને આપી દઈશ મિત્રો, બરોબર.
યસ, એક હમ ઓકે,
તો આ એક બહુ મોટી હેલ્પ કહેવાય, કારણ કે કોઈ એક્સચેન્જ નથી કરી આપતું.
યસ, નથી કરી આપ.
આખા માર્કેટમાં તમે ફરી શકો છો, ગમે ત્યાં જાઓ કોઈ એક્સચેન્જ નહીં કરી શકે, બરોબર.
Yes yes yes
Shri Radhe સિલ્ક્સમાં એ બી તમારા માટે ઓપોર્ચ્યુનિટી, તમારા માટે એક સેવા આ ઉપલબ્ધ છે કે એક્સચેન્જ બી તમને વેરાયટી મળી જશે.
yes, minimum ઓર્ડરનું બી કહી દેજો કેટલો રહેશે.
મિનિમમ એક સેટ તમે દુકાને આવો તો એક સેટ બી હું આપી દઈશ, અને ઘર બેઠા મંગાવવું હોય તો મિનિમમ ફાઈવ થાઉઝન્ડ મિત્રો તમારે મંગાવવું રહેશે, બરોબર.
ઓકે, બરાબર.
કુર્તીની હવે નેક્સ્ટ વાત કરું તો થોડુંક એકદમ મિનિમલ રેન્જ તો મેં તમને બતાવી. આ રીતની તમે જોઈ શકો છો કેપ્સ્યુલમાં હેવી જે કેપ્સ્યુલ કહેવાય તો આ રીતની તમને વેરાયટી મળી જવાની છે. ક્વોલિટી સો ટકા ગેરંટી, આફ્ટર વોશ આ જે ચમક છે તે બી જવાની નહીં, એની બી ગેરંટી દોસ્તો તમારે રહેવાની છે.
યસ.
એની સાથે વાત કરું હવે અસ્તરવાળી કુર્તી, જે કે આપણા ગુજરાતમાં સૌ પ્રથમ એકદમ ફેમસમાં ફેમસ અને સુપર હિટ જે આઈટમ કહેવાતી હોય તો આ રીતની આઈટમ તમને મળી જશે અસ્તરવાળી કુર્તીઓ.
હા.
અને પ્લસ આમાં જે વેરાયટી રહેશે એ બી એક નંબર, ક્વોલિટી જબરદસ્ત, એકદમ સુપર હિટ ક્વોલિટી તમારે રહેવાની છે. અંદર ફૂલ અસ્તર તમારે મળી રહેવાનું છે મિત્રો. આ રીતનું તમે જોઈ શકો છો ફ્રન્ટ બેક બે તરફ ફૂલ અસ્તર રહેવાનું છે.
યસ.
અને ગુજરાતમાં રહીએ છીએ તો થોડુંક એકદમ સાઇઝનું જે કહેવાય તો ડબલ એક્સેલ, થ્રી એક્સેલ એ રીતની સાઇઝ વધારે ચાલતી હોય છે, તો શ્રી રાધે સિલ્ક્સમાં એ બી મિત્રો તમારા માટે અવેલેબલ છે.
હમ. Okay.
એમ થી લઈને M L X L, double X L, three X L, four X L, five X L બધી જ રેટ રેન્જ વાઇઝ કુર્તી તમને મળી જશે, પ્લસ સાઇઝ સાથે મળશે દોસ્તો.
યસ.
બરોબર. આ જ વેરાયટીમાં એક હજી વસ્તુ બતાવો. આ તો વિવિંગ વાળું ફેબ્રિક થઈ ગયું, ઇમ્પોર્ટેડ ફેબ્રિક પર હતું. આ જે જોઈ શકો છો રોમન સિલ્ક ઉપર આ રીતની વેરાયટી કુર્તી તમને મળી રહેવાની છે. એકદમ જબરદસ્ત ક્વોલિટી રહેશે. આખું નેકનું તમે વર્ક જોઈ શકો છો, દામનમાં આખું તમને વર્ક મળી જવાનું છે. તો આ રીતની વેરાયટી તમને આ ક્વોલિટી મળી જશે. તો આ તો નોર્મલ કુર્તી થઈ ગઈ. આની અલાવા બહુ બધું હજી નવું નવું મિત્રો તમારા માટે લાવેલો છું. આ રીતના ટુ પીસ બી તમને મળી જશે.
Yes.
આ તમે જોઈ શકો છો વિડીયો, બહુ એકદમ ક્વોલિટી જે કહેવાય એકદમ જોરદાર ક્વોલિટી સાથે રોમન સિલ્ક, કોટન બધી જ વેરાયટીઓ તમને આ રીતની મળી જશે. અઢીસો રૂપિયા તમને ટુ પીસ મળી જવાના છે. આનાથી હલકા જોતા હોય એકસો એસી રૂપિયા વાળા ટુ પીસ બી તમને શ્રી રાધે સિલ્ક્સમાં મળી જશે.
Yes.
આજના વિડીયો મારો ફોકસ જે છે હાઈ રેન્જ પર છે, એટલે હું તમને ફટાફટ આ વસ્તુ ખેંચું છું.
Yes.
એના પછી જે પ્રીમિયમ જે વસ્તુ છે તે બધી હું તમને સરખી રીતે Explain કરીશ મિત્રો.
Yes. રોહિતભાઈ, અહીંયા કોઈ આવી ના શકતું હોય તો ઓર્ડર માટે શું સુવિધા રહેશે?
ઘર બેઠા તમારે કદાચ મંગાવવું હોય તો વિડીયો કોલ કરો અથવા અમને વોટ્સઅપ પર મેસેજ કરો તો એક લિંક આવશે.
હમ.
એ લિંકમાં બધા જ ફોટો વિથ રેટ છે.
યસ.
ઉપર હાઈ રેન્જ રહેશે, જેમ જેમ તમે નીચે સ્ક્રોલ ડાઉન કરશો તો એમાં લો રેન્જ તમને મળી રહેવાની છે.
ઓકે.
અને ત્રીજી જે વસ્તુ છે તે દુકાનમાં વિઝિટ કરો મિત્રો, એ સૌથી બેસ્ટમાં બેસ્ટ છે, કારણ કે જબ તમે અહીંયા આવશો તો ફેબ્રિક જે છે એ તમને ફીલ કરવા મળશે, જોવા મળશે, બરોબર.
ફીલ કરવા મળશે. યસ.
નેક્સ્ટ જે વસ્તુ બતાવું, આ રીતની વેરાયટી તમને મળી જશે. બહુ એકદમ જોરદાર વેરાયટી રહેવાની, because કાપડની જે વાત કરું મેજિક સ્લબ કાપડ રહેવાનું છે અને રેટ જે છે તે એકદમ આનો બહુ એકદમ જોરદાર છે. ટુ ફિફ્ટી રૂપીઝમાં થ્રી પીસ કુર્તી, પેન્ટ, દુપટ્ટા, આખું આમાં પેચ તમને મળી જવાનું છે. બ્લેક કલરની આખી વેરાયટી રહેશે, મેજિક સ્લબ ફેબ્રિક, એની સાથે બોટમ આ રીતની, આમાં બી તમને નીચે પટ્ટો આખો મળી જવાનો છે. અને આની સાથે સાથે થ્રી પીસનો કોન્સેપ્ટ, જેમ કે મેં તમને કીધું અઢીસો રૂપિયા મિત્રો આ રીતનો કોન્સેપ્ટ તમે જોઈ શકો. દુપટ્ટાની ખાલી એકવાર સાઇઝ not કરજો, આ રીતની size, full size, only and only two fifty રૂપીઝમાં ગોટાપટ્ટીનું કામ, આખું સિક્વન્સનો દુપટ્ટો, ગલામાં બી વર્ક, તમને બોટમમાં બી આખો પેચ.
ઓ.
તો આ રીતની વસ્તુ રેન્જ વાઇઝ એકદમ તમને શ્રી રાધેમાં મળવાની છે.
યસ.
હવે થોડુંક આપણે પ્રીમિયમમાં ફોકસ કરીએ, એના ઉપર જઈએ, બરોબર?
Okay
તો આ રીતની બધી વેરાયટીઓ તમને મળી જવાની છે મિત્રો. બહુ એકદમ સરસ જોરદાર વેરાયટી રહેવાની છે. ક્વોલિટીની વાત કરો તો લાઇનિંગ ફેબ્રિક, વેટિકન ઉપર ફેબ્રિક રહેવાનું છે. બહુ એકદમ જોરદાર ક્વોલિટી રહેવાની. નેક તમે જોઈ શકો છો, આ રીતનું આખું હેન્ડવર્ક સાથે, handwork plus આમાં તમને ક્વોલિટી જે એમ્બ્રોઇડરીની મળવાની છે ને મિત્રો, તે એકદમ બહુ જોરદાર રહેવાની છે.
yes
આખું ગોટાપટ્ટીનું વર્ક સાથે હેન્ડવર્ક અને એની સાથે સાથે થ્રી પીસનો કોન્સેપ્ટ આવી રહેશે. તમારે બોટમમાં તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું તમને આખું વર્ક જોવા મળશે. અને આની સાથે દુપટ્ટો રહેશે ઓર્ગેન્ઝા દુપટ્ટો, ઓર્ગેન્ઝા પ્લસ એમાં બી જેકોર્ડનો બોર્ડર.
yes
તો આ રીતની વસ્તુ તમને વેરાયટી મળી જવાની છે મિત્રો. તમે જોઈ શકો છો ફૂલ ઓવરઓલ જે વ્યૂ છે તે એકદમ જોરદાર રહેવાનું છે.
yes
ડિજિટલ દુપટ્ટો આ રીતનો જેકોર્ડ સાથે બહુ એકદમ સરસ મજાની ક્વોલિટી વાળી વસ્તુ તમને શ્રી રાધેમાં મળી જવાની છે.
okay
next જે વસ્તુ બતાવું તો આ રીતની વસ્તુ આ બી તમે જોઈ શકો છો. વી નેક કંઈક યુનિક રવિભાઈ કંઈક લાવ્યા છે તમારા માટે મિત્રો.
હા
આ રીતની વેરાયટી તમે જોઈ શકો છો, એકદમ જોરદાર ક્વોલિટી સાથે. પ્લસ આ બધી જ વેરાયટી જે હું તમને બતાવું છું વિથ ઇનર રહેવાની છે હંડ્રેડ પર્સન્ટ.
હમ
અને કદાચ ધોયા પછી બી આ રીતની વેરાયટીમાં કદાચ તમને તકલીફ આવે, ધોયેલો પીસ મને પાછો આપજો, ડબલ પૈસા હું તમને પાછા આપીશ મિત્રો.
હમ ઓ
આટલી ગેરંટી સાથે આ કપડું હું તમને વેચું છું, બરોબર?
વાવ
આમાં જે ક્વોલિટીની વાત કરું, જો આ તમને વેટિકન ટુ વેટિકન તમારે આખું ફેબ્રિક રહેવાનું છે. આનો દુપટ્ટો જે છે તે સિલ્ક ઉપર આખો દુપટ્ટો રહેવાનો છે.
હમ
આ રીતનો દુપટ્ટો તમને મળી જશે. સિલ્કનો આખો દુપટ્ટો, સવા બે મીટરની લેન્થ પ્લસ ડિજિટલ પ્રિન્ટ, આ રીતની આખી વેરાયટી તમને ઓવરવ્યૂ જે છે આ રીતનું તમને પીસ મળવાનું છે.
yes
boutique છે, ઘરથી વેચો છો, નવો શોરૂમ કરવો છે મિત્રો, આ બધી વેરાયટી લઈ જાઓ, ધૂમ મચાવશે હંડ્રેડ પર્સન્ટ.
hmm
આ મારી એશ્યોરન્સ છે, મારી ગેરંટી છે.
yes yes yes
આની સાથે નેક્સ્ટ જે વેરાયટી બતાવો, કંઈક યુનિક ચકલીવાળી ડિઝાઇન દોસ્તો નવી આવેલી છે માર્કેટમાં, એકદમ ધૂમ મચાઈ રહી છે. આ રીતની ડિઝાઇન જોઈ શકો છો, બહુ એકદમ જોરદાર ડિઝાઇન છે. નેક વર્ક તમે જોઈ શકો છો, બ્લેક ઉપર વ્હાઇટ કલરનું એમ્બ્રોઇડરી. આ પ્રિન્ટ નથી મિત્રો, આખી તમને એમ્બ્રોઇડરી મળવાની છે. ચકલી જે દોરેલી છે આ બી દોસ્તો પ્રિન્ટ નથી, બધું વર્ક છે. એટલું બારીકાઈથી વર્ક આપેલું છે કે જોવામાં એક નજરમાં એવું લાગે કે પ્રિન્ટ છે, પણ એકચ્યુઅલમાં એ વસ્તુ વર્ક છે.
hmm yes
અને એની સાથે જો રેડ કલરની આખી લાઇનિંગ સાથે બોર્ડર સાથે થ્રી પીસનો કોન્સેપ્ટ મિત્રો આ બી છે. આમાં બી તમને આ રીતની બોર્ડર વાળી પૂરી એકદમ પેન્ટ મળી જશે. અને આનો જે દુપટ્ટો છે તે બી આમાં કંઈક યુનિક છે દોસ્તો. આ રીતનો દુપટ્ટો તમને ઓપન કરીને આખો દુપટ્ટો બતાવું. જે પ્રિન્ટ આમાં કુર્તીમાં મળવાની છે એ જ રીતની તમને પ્રિન્ટ આમાં બી મળી જશે. સેમ ટુ સેમ પ્રિન્ટ બનાવેલી છે. દુપટ્ટામાં બી સાઈડમાં સિક્વન્સનો બોર્ડર, આખો જેકોટ સાથે બોર્ડર તમને મળશે. પ્લસ થ્રી પીસનો કોન્સેપ્ટ, ઓવરઓલ જે લુક તમને મળવાની છે ને મિત્રો તે એકદમ બહુ જોરદાર રહેવાની છે. હવે થ્રી પીસની જ વાત કરી રહ્યા છે તો આ રીતની વેરાયટી બી તમે જોઈ શકો છો, બહુ જોરદાર છે. ક્વોલિટી તો એકદમ hundred percent shimmer fabric. Neck પર એકવાર મોટાભાઈ ફોકસ કરજો, કારણ કે આ જે નેક છે તેમાં આની જાન છે.
yes
quality એકદમ હંડ્રેડ પર્સન્ટ, પૂરું જરદોશીનું કામ, ગોટાપટ્ટીનું કામ, મોતી વર્ક, પ્લસ કાપડ બહુ જોરદાર છે. એકદમ સિમર ફેબ્રિક, સિમર બી એવું કે કવર્ડ છે નહીં. ધોયા પછી ઘણું લો રેન્જનું જે સિમર આવતું હોય તો ઘણા બધા કસ્ટમરની એવી પ્રોબ્લેમ આવે કે ઇચિંગ થાય છે પહેર્યા પછી, તો આમાં એ તકલીફ તમારે નહીં થવાની, તે અમારી ગેરંટી રહેવાની છે મિત્રો.
yes hmm
આની સાથે તમને દુપટ્ટો જે મળશે તે આખો કોન્ટ્રાસ્ટમાં મળશે.
okay
મસ્ટર્ડ પ્લસ ગ્રીનનું જો આખું કોમ્બિનેશન છે, આ રીતનું આખું કોમ્બિનેશન તમને મળવાનું છે. પૂરું એકદમ જોરદાર કોમ્બિનેશન સાથે ઓરિજિનલ જે બનારસી કહેવાય મિત્રો, એ રીતનો દુપટ્ટો તમને આમાં મળી રહેવાનો છે.
હમ
ક્વોલિટી એકદમ તમે વાત કરો તો એકદમ જોવા જોવા જેવી ક્વોલિટી.
યસ
હકીકત તમે અહીંયા એકવાર વિઝિટ કરો એટલે જ તમને ખબર, તો જ તમને ખબર પડવાની છે.
યસ યસ
અધરવાઇઝ તમને વિડીયોમાં મારા હિસાબે તો એટલી બધી આઈડિયા નહીં લાગશે, because જે ક્વોલિટી અહીંયા જે તમે ફીલ કરશો, રિયલ તમારા હાથમાં ફેબ્રિક આવશે ને મિત્રો, તો એની મજા કંઈક અલગ જ છે.
આઈડિયા ના આવે. હા,
તમે અહીંયા આવશો, અમને મળશો તો અમને સારું લાગશે, પ્લસ તમને બી કંઈક નવું શીખવા મળશે મિત્રો.
સો ટકા. યસ, મળશે અને ફીલ કરીને તમે કાપડું લઈ શકો છો.
બિલકુલ હકીકત તમે નવું સ્ટાર્ટ કરતા હોય ને તો કેમ મેં તમને સ્ટાર્ટિંગથી બતાવ્યું, તો આ રીતનું તમે સ્ટાર્ટિંગથી એકવાર જોશો ને તો તમને કાપડની ખબર પડશે, ક્વોલિટી જે છે તે તમને ડિફરન્સ સમજમાં આવશે અને કસ્ટમરને તમે બી સરખી રીતે બતાવી શકો, એમને બી સારી રીતે તમે કન્વિન્સ કરી શકો છો મિત્રો.
હમ યસ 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 સો ટકા.
બરોબર. નેક્સ્ટ જે વેરાયટી તમને બતાવું તો આ રીતની ક્વોલિટી જોઈ શકો છો. નવી વેરાયટી છે રોમન સિલ્કની ઉપર. આમાં સ્લીવ્સ તમે એકવાર ફોકસ કરજો. જો આ રીતની તમને સ્લીવ સાથે આખું જે વર્ક મળવાનું છે તે એકદમ યુનિક છે. સ્લીવ પર આખું વર્ક મળવાનું છે. આનો બી દુપટ્ટો, ટુ પીસ, થ્રી પીસ બધું એકદમ ક્વોલિટી જે એકદમ છે બહુ જોરદાર રહેવાની છે મિત્રો. આ રોમન સિલ્ક પર ઉપર ફેબ્રિક ઉપર ડિપેન્ડ રહેવાની છે વસ્તુ. પ્લસ એની સાથે દુપટ્ટો છે, આ રીતનો તમને દુપટ્ટો બતાવી દઉં તમને. આખો આ બી બનારસી ટેસ્ટ વાળો દુપટ્ટો આખો તમને મળી રહેવાનો છે. તો આ આનો ઓવરઓલ લુક રહેવાનું છે. થ્રી પીસનો કોન્સેપ્ટ આ બી છે. સાડા આઠસો નવસો રૂપિયાની રેન્જમાં આ રીતની બહુ બધી વેરાયટી છે. એમ તો જનરલી આ રીતની કદાચ વેરાયટીઓ લેવા જાઓ તો આપણી પાસે સમજો ને છસો સાડા છસોથી મળી જશે, પણ ક્વોલિટીનો જે ફેર છે તે તમે અહીંયા આવશો ત્યારે જ તમને જોવા મળશે દોસ્તો.
હા, યસ, સો ટકા વાત સાચી.
બરોબર. નેક્સ્ટ જે વેરાયટી તમને બતાવું, આ રીતની વેરાયટી આ બી રોમન ઉપર છે. ક્વોલિટી બહુ જ જોરદાર છે. નેક આખું ભરેલું તમને મળી જવાનું છે. આગળ રમજાનની સિઝન છે, ગુજરાતમાં રમજાન બહુ જ જોરદાર ચાલે છે મિત્રો. તો આ રીતની વેરાયટી તમે રાખી શકો છો. શોરૂમ પર રાખો, બ્યુટિક પર રાખો, આ રીતની ક્વોલિટી હંડ્રેડ પર્સન્ટ વેચાશે, કારણ કે આનો જો લુક છે, ઓવરઓલ જે લુક મળવાની છે તે એકદમ બહુ જોરદાર રહેવાની છે. આનો જે દુપટ્ટો છે તે બી આખો ફૂલ વર્ક વાળો આવવાનો છે, તમને મળી જશે. આ રીતનો દુપટ્ટો લેરિયા ઓર્ગેન્ઝા પ્લસ લેરિયા વાળો દુપટ્ટો તમને આમાં મળી રહેવાનો છે મિત્રો. પ્લસ સાથે વર્ક આખું એકદમ જોરદાર, બે તરફ બોર્ડર કટ વર્ક આખું તમને મળી જવાનું છે. થ્રી પીસનો કોન્સેપ્ટ આવી રહેવાનો છે. ઘેરામાં ઘણા બધા કસ્ટમર્સની રિક્વાયરમેન્ટ આવતી હોય તો ઘેરામાં બી તમને આ રીતની ક્વોલિટી મળી જવાની છે.
યસ,
આ રીતની જોઈ શકો છો તમે દોસ્તો, આખું એકદમ જોરદાર ક્વોલિટી સાથે પૂરું સ્પ્લિટ્સ વાળું આખું તમને રાઉન્ડ વાળી અનારકલીમાં જે કહેવાય તે રીતની આખી કુર્તી રહેવાની છે.
હા,
પ્લસ આ બી થ્રી પીસ કોન્સેપ્ટ છે, એટલે આમાં તમને આ રીતની બોટમ, નીચે બોર્ડર સાથે, પ્લસ આમાં જેકોર્ડ વાળો આખો દુપટ્ટો વિથ ડિજિટલ પ્રિન્ટ બધું જ તમને આમાં મળી રહેવાનું છે દોસ્તો. આ રીતનું તમે જોઈ શકો છો, ફૂલ ક્વોલિટી સાથે વસ્તુ તમે વેચો, સો ટકા એશ્યોરન્સ સાથે, સો ટકા ગેરંટી સાથે. કોઈ બી જાતની તકલીફ આવે તો હું બેઠો છું, હંડ્રેડ પર્સન્ટ તમને સપોર્ટ કરીશ.
યસ
આટલી મારી તમને એશ્યોરન્સ છે, મારી તમને ગેરંટી છે, કારણ કે મારી વસ્તુ છે, ક્વોલિટીની મને ખબર છે, મેં બનાવેલી છે. એટલે મારા ઘરમાં બી કદાચ જોતી હોય કોઈ વસ્તુ હોય તો અમે પહેલા ઘરમાં પહેરાવીએ કે પહેરો, પછી એનું રિવ્યુ આપો કેવી વસ્તુ છે, તો એ પ્રમાણે અમે બી કસ્ટમરને રિવ્યુ આપીએ આગળ કે વસ્તુ એ રીતની છે.
યસ હમ સો ટકા, સો ટકા.
આમાં એક હજી તમને કલર ડિઝાઇન મળી રહેવાની છે. આ રીતની તમને આમાં બી ડિઝાઇન એક હજી નવી ડિઝાઇન જે આવેલી છે, આ હાજરમાં જ આજ સવારમાં જ ડિઝાઇન બનીને આવી છે મોટા ભાઈ, તો આ રીતની ડિઝાઇન બી તમને મળી રહેશે. આમાં આની સિવાય બી બહુ બધી વેરાયટીઓ આપણી પાસે છે, તમે બેકગ્રાઉન્ડમાં બી જોઈ શકો છો દોસ્તો. એકથી એક વેરાયટી તમને મળી જશે. ક્વોલિટી હંડ્રેડ પર્સન્ટ જોરદાર રહેવાની છે.
સુરત આવો, ચોક્કસ એકવાર શ્રી રાધે સિલ્ક્સમાં વિઝિટ કરો, કારણ કે એક તમારે પાંચ દસ મિનિટ જે બી ટાઈમ તમે અમને આપશો તો એ hundred percent value for money તમારો રહેવાનો છે.
Yes
ટાઈમ બગડશે નહીં, આટલી અમારી ગેરંટી દોસ્તો રહેવાની છે.
yes yes ચલો, thank you Ravibhai.
Thank you.